Chikhli તાલુકામાં આવેલા ભારે પવન અને ત્યારબાદ વરસાદ બાદ જનજીવન મોટા પ્રમાણમાં પ્રભાવિત થયું છે. તલાવચોરા ગામ સૌથી વધારે પ્રભાવિત થયું છે. 15 જેટલી વધુ ગામોને આ ભારે પવન અને વરસાદના કારણે અસર થઈ છે. દ્રશ્ય સીધા બતાવવા માંગીશ, તલાવચોરાના પટેલ ફળિયા ગ્રામ પંચાયત નજીક આવેલું આ ફળિયું છે અને જ્યાં અત્યારે આપણે એક ઘરમાં ઉપસ્થિત છે. આ ઘરમાં જોઈ શકો છો, એક ખેલાડીનું ઘર છે જેણે અનેક ટ્રોફી, અનેક મેડલો જીતા છે દેશ માટે, ગુજરાત માટે, પરંતુ એમના ઘરમાં જે પવન આવ્યો, જે ચક્રવાત આવ્યો, એના કારણે આ છત તૂટી પડી અને અત્યારે આ ટ્રોફી ખુલ્લામાં પડી રહી છે. આ એમનું ઘર છે. અત્યારે આપણે આ ઘરમાં ઉપસ્થિત છે. એ સમયે માજી જે છે એ અહીંયા ઉપસ્થિત હતા. એમનો આબાદ બચાવ થયો છે. તમને દ્રશ્યો એકવાર મારા કેમેરામેનને કહીશ બતાવવા માંગીશ. આ જો દવા છે, અહીંયા દવા પણ પલળી ગઈ છે. સાથે જ જે રોજિંદા કપડાં પહેરવાના હોય છે એ સાથે સાથે જે ઘરવખરીનો સામાન છે એને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આ બીજી બાજુ એમનું ઘરનું આ રસોડું છે, કિચન છે, કે જ્યાં રાતના સમયે એ લોકો ભોજન લીધા બાદ આગળ બેઠા હતા, પરંતુ અચાનક જે પવન આવ્યો એના કારણે ઉપર જે ઘરના ઉપર લગાવવામાં આવેલા છપરા જે છે એ તૂટી પડ્યા. આપણી સાથે અહીંયા આપે બેન છે, ઘરના માલિક છે, એમની સાથે વાત કરીશું. બેન, શું નામ તમારું અને શું ઘટના બની હતી, શું કેવું હતું એ ચક્રવાત?
હંસાબેન મેં બોલું છું. મેં સુટેલી હતી, અચાનક વાવાઝોડું હાથે આવી ગયું. મારા પતરા બી ઉડી ગયા, ઘેરમાં રસોડું બી બગડી ગયું. મેં આજુબાજુ ભાગી ગઈ, ભાગતા મને ટાઈમ નહીં મળ્યો તો મને વાગ્યું બી, પગમાં નુકસાન બી થઈ ને મારી ઘરમાં બધા કપડાં, અનાજ બધું જ બગડી ગયું છે.
કોઈ આવ્યું વહીવટી તંત્ર તરફથી મદદ માટે?
કોઈ નથી આવ્યું.
હજી ઘરમાં પાણી છે ખરું?
હા, પાણી છે.
આ દ્રશ્ય એકવાર નીચે પણ બતાવવા માંગીશ કે ઘરના હજી પણ પાણી ભરાઈ ગયા છે, હજુ પણ ઘરમાં પાણી ભરાઈ ગયા છે. હજી પણ ધીમી ધારે નવસારી શહેરના ચીખલી તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. આ વાવાઝોડું અને પવન જે ફૂંકાયો હતો જેના કારણે ચીખલી તાલુકાના અનેક ગામોમાં આવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. Siddhesh Joshi, ABP Asmita, Navsari.